જય ગુરૂદેવ ભગવાન. હવે આપણે બસંતીમાં આમ તો મોટી માંડવી થોડીક થઈ ગઈ છે, વાંધો નથી. પિયત આપી દીધું છે ને થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, એટલે આપણે હવે બેક્ટેરિયા નાખી છે. આમાં આપણે ટોટલ 7 કીટ નાખી છે અને 15 વીઘા જેવું જમીનનું ક્ષેત્રફળ છે. 7 કીટમાં આપને ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ અને એનપીકે અને નીચે એમાં કલ્ચરમાં એડીનો ખોળ આપેલો છે, જે બેક્ટેરિયા માટે સારો છે. અને આને જો આપણે મલ્ટીપ્લાય કરવા હોય બેક્ટેરિયા, તો એને પલાળી અને 1-2 દિવસ રાખો. તો વધારે મલ્ટીપ્લાય થાય અને સીધું કામ આપે. બહુ તકલીફ હોય તો ગમે બેક્ટેરિયા નાખ્યા પહેલાં 1-2 રાત પલાળી રાખવા. અને આ કીટમાં આપને બેક્ટેરિયાનું ફૂડ એટલે કે સુક્રોઝ આવે, એ ભેગા આવે. પછી એક ટ્રાઇકોડર્મા છે, એનપીકેના બેક્ટેરિયા છે અને સુડોમોનાસ છે, જે કાળી ફૂગ, ધોરી ફૂગ અને માંડવીના વૈધ માટેનું. બધા બાયો પાવર એટલે મતલબ કે જૈવિક બેક્ટેરિયા જ છે. અને 5 કટા હોય એડીનો ખોલ લીધો છે આપણે અને 7 કીટ નાખી છે. આપણી પાસે એક કીટના બિવેરિયા બિશિયાના બેક્ટેરિયા હતા, જે આપણે આમાં નાખ્યા છે ભેગા. હવે હાલે કે ન હાલે એ તો આપણે ખ્યાલ નહોતો, આપણે નાખી દીધા છે ભેગા. પણ કાળી ફૂગને ધોળી ફૂગ માટે આપણે અત્યારે આ કરીએ છીએ. ક્યાંક ક્યાંક કોક સૂકો છોડ હતો જેમાં કાળી ફૂગનું દેખાતું હતું માટે. હવે આપણે અડધું 3 કટ્ટા ઠેલવા હતા, માથે 2 કટ્ટા એડીને ખોળ ઠલવી અને પાવડેથી મિક્સ કરી અને પછી ખેતરમાં આપશું. એડીનો ખોળ.
બેક્ટેરિયા ભેળવવાનું કામ ચાલુ. બેક્ટેરિયા આપણે ભળી ગયા છે હવે અને ભરી ભરી નાખવાની તૈયારી. બેક્ટેરિયા નાખવાનું કામ ચાલુ. આપણે આખા ખેતરમાં નાખવાના છે અત્યારે. માંડવી તો અત્યારે બહુ સારી છે, ફ્લાવરિંગ એ સારું છે અને થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે તો આપણે બેક્ટેરિયા કામ કરે એ હિસાબેથી અત્યારે હાથ કીટ આપણે કમ્પ્લીટ કરી એડીના ફોડમાં અને ચાલુ કરી દીધું છે.